નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો SS2 news channel. રાષ્ટ્રીય પછાત એકતા મંચ અધ્યક્ષ અને ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર શ્રી અને એનસીપી સચિવ ગુજરાત પ્રદેશ શ્રી મનજીભાઈ સોલંકી અને વિઠ્ઠલભાઈ સાપરિયાજીઓ પોતાના કામથી રોહિશાળા ગામે જતા હતા, ત્યારે રોડની બાજુમાં ખુલ્લી જગ્યામાં ઇંગ્લિશ દારૂ બોટલનો જથ્થો દેખાઈ આવતા તત્કાળ મીડિયાવાળાને જાણ કરી હતી. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાંય આટલો બધો પ્રતિબંધિત દારૂ આવે છે, કઈ રીતે અને કોણ પહોંચાડે છે એ એક પ્રશ્ન છે બોટાદ પોલીસને. બ્યુરો રિપોર્ટ, મનસુખવાળા, ગઢડા.
સાથીઓ, હું છું મનજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા મંચ રાષ્ટ્રીય અધ્યક્ષ, ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર. આજે આ લાખિયાણીથી જમરા રોહિશાળા જતા માર્ગની બાજુમાં અમારી નજર પડતા આ ઇંગ્લિશ દારૂની બોતલો કાચની છે અને પ્લાસ્ટિકના, ખબર પડી આમાં પ્લાસ્ટિકની બોતલો પણ આવી છે અત્યારે, અને બિયરની ટીનના ડબ્બા પણ છે. જો અમને આવું રોડ પર ગાડી જતી એવું જો દેખાતું હોય તો પોલીસને કેમ દેખાતું નથી? એટલે બોટાદ એસપી સાહેબને મારી ખાસ વિનંતી છે કે આપ ગંભીરતા લ્યો અને બોટાદ જિલ્લાની માલપા આવતો ઇંગ્લિશ દારૂને કે દેશી એને સતત ધ્યાન રાખીને બંધ કરો, જેથી કરીને ગરીબ માણસોને જે નુકસાન થઈ રહ્યું છે જાનનું અને માલનું એ ન થાય એ આપણે પાસે અપેક્ષા રાખું છું. જય ભીમ, જય ભારત.
બોટાદ તાલુકો અને બોટાદ જિલ્લો કહેવાતું જિલ્લો, એની અંદર દારૂના બોટલના રેલમછેલા ચાલે છે. તો અધિકારીઓને આવું નજરમાં નહીં આવતું હોય ભાઈ? આ પીવાથી કેટલી બહેનોના ઘર બરબાદ થાય, એના બાળ બચ્ચા પર રખડી પડે છે. તો અધિકારીઓને પોતાને કાબૂમાં લઈ, કાયદાને લઈ અને એમાં ધ્યાન દોરવું જરૂરી વસ્તુ છે. કાં છૂટી આપો દારૂ પીવાની અને કાં એને બંધ કરાવો. જય હિન્દ, જય ભારત.